નમસ્કાર, હું આઈ એન્કર, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. 31 મે 2025. 1. સિંધ બલુચ આઝાદીની નજીક, આથી પહેલગામમાં હુમલો થયો. સિંધના લોકોએ કહ્યું પાકિસ્તાન વિભાજનની આરે, હુમલા પાછળ પાક સેનાનો હાથ. 2. શિક્ષકોની ભરતી માટે બોર્ડ બનાવ્યું, 12 વર્ષથી ભૂલી ગયા. આનંદીબેન સરકારે જાહેરનામું બહાર પાડ્યું હતું. શિક્ષણ મંત્રી બોલ્યા, અત્યારે પારદર્શકતાથી ભરતી થાય છે. 3. રાજ્યમાં 24 દિવસ બાદ ફરી આજે સાયરન, અંધારપટ અને મોકડ્રીલ. સાંજના 5થી 8 સુધી સિવિલ ડિફેન્સની ઓપરેશન શિલ્ડ મોકડ્રીલ, જાણો કયા જિલ્લામાં કેટલા વાગ્યે બ્લેકઆઉટ. 4. ચોથી ઇકોનોમીનું ચોંકાવનારું ગણિત. મિડલ ક્લાસના ખિસ્સાને અમીરના બેંક બેલેન્સનું અટપટું અર્થશાસ્ત્ર, 4 ટ્રિલિયન ડોલર અને બે છેડા ભેગા કરવા વચ્ચેનો ભેદ. 5. રોહિતનો માં નવો રેકોર્ડ, 300 સિક્સર ફટકારનાર પ્રથમ ભારતીય. મેન્ડિસનું ખરાબ ડેબ્યુ, બે કેચ છોડ્યા, હિટ વિકેટ થયો, મેચ મોમેન્ટ્સ રેકોર્ડ્સ. 6. ટ્રમ્પે ફરી ક્રેડિટ લીધું. કહ્યું, ભારત પાકિસ્તાનમાં ન્યુક્લિયર વોર થઈ હોત, અમે તેને રોકી, ત્યાંના નેતાઓ સમજદાર છે, તેઓ માની ગયા. 7. એક મિનિટમાં તપાસો ફેફસાની તબિયત. એન્ટી તમાકુ ડે પર જાણો જહાંગીરે કેમ લગાવ્યો હતો સ્મોકિંગ પર બેન, મર્ડરથી વધારે પેસિવ સ્મોકિંગથી મોત. 8. પોલીસ, ડોક્ટર, કાર્યકર્તા, મેડ સહિત 50 પર રેપ, માત્ર 4 પીડિતા સામે આવી. 150 સાક્ષી, 2000 પાનાની ચાર્જશીટ, પ્રજ્વલ રેવન્નાને સજા ક્યારે? 9. ફાટેલી ચલણી નોટો બદલવા માગો છો? ના નિયમ મુજબ કેવી નોટ ખરાબ કહેવાય? શું છે નોટો બદલવાનો નિયમ? બેંક ના પાડે તો શું કરશો? 10. પહેલગામ હુમલાના માસ્ટરમાઇન્ડ સાથે દેખાયા પાકિસ્તાની મંત્રીઓ. આતંકવાદીઓને દેશની ઓળખ ગણાવી, ફૂડ મિનિસ્ટરે કહ્યું હાફિઝ સઈદ જેવા લોકો દેશના પ્રતિનિધિ.